કાલ કહેતા હતા ને કે એને દાદરે ન હોવા દેવાય, પણ એ આ રમતી હોય તે રમતી હોય તો આપણને શું થાય કે રમે છે. અને આજ ઈ કેમ હોઈ ગઈ હતી તમે જોવો. જો આ રાજ વહી ગયા છે અમદાવાદ. મેં કીધું હતું ને સવારમાં કે મને જીનુને મૂકીને વહી ગયા છે અમદાવાદ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. મેં ખાઈ લીધું, તારે જ ખાઉં છું.
રાજ અમને મૂકીને વહી ગયા કા જીનલ?
જાવું છે.
જીનલને જાવું હતું, રાજ વહી ગયા મૂકીને. એમાં એવું છે, રાજ છે ને હાંજના બહાર ગયા છે, એક કામથી બહાર ગયા છે, અમદાવાદ ગયા છે. રાજ અમદાવાદ વહી ગયા તો પછી સવારમાં અમે બે મોડા ઉઠ્યા. એમ તો મમતા ભાભીની હતા, જો ને કાલના વિડીયોમાં તમને ખબર છે, એ અહીંયા ઉતા હતા. તો એ લોકો સવારમાં ઉઠીને વહી ગયા છે, એને કામ હતું તો. હું જીનલ જો વધ્યા છે, તો જીનલને શાક ને રોટલી લઈ જવું છે, બટેકાની શાક ને રોટલી. તો મેં કીધું હાલ કરી દઉં. તો રાસ તો કાંઈ છે નહીં, જે આજ આખો દિવસ જોઈએ. આજ તો હજી આખો દિવસ નહીં આવે, કદાચ સાંજ પડતા પડતા આવી જાય તો. કા અમને તો કાંઈ ન લઈ ગયા, મૂકીને વહી ગયા. કા સાવું તું સાવું તું.
જાવું છે. માં કેટલા વાગ્યા?
10:30 થયા છે. મોટી મોટી રોટલી કરી નાખી છે. ખાશો તમે બટેટાનું શાક રોટલી? કા ધાણા નાખવાના ભૂલી ગયા છે શાકમાં. શું કરશો જીનલ?
ભલે લે તોય.
હાલશે ને?
ચાલશે.
હાલો તો જમી લેવી કા જીનલ?
હા.
પછી છે ને અમાર બેનને સ્કૂલ જવાનું છે, ચાલો જમી લેવી.
સ્કૂલ જાવ.
બહાર તો વરસાદ આવે છે, જીનુને મૂકવા જવાનું છે અને વરસાદ ચાલુ છે. જો જેવો તેવો જેવો તેવો, કાંઈ નહીં, મૂકી આવો. હાલો વરસાદ આવે ને એ પેલા જ. શાક ને રોટલી ખાઈ લેજો. નાખ્યું ને એક રોટલી નાખીશ, પૂરી થઈ જાય છે ને. અહીંયાથી જમીન જાય એટલે વાંધો ન આવે, થોડુંક ખાધું હોય થોડુંક ટિફિન નાખવાનું.
સારું કીધું કા.
હાલો આવી જાઓ નાસ્તો ખાવા. બબલું ન ખાવાનું હોય ને એટલે વેફર લાવ્યા સીવી કાજીનું.
અને આ લઈ જમરૂક વાળું, જમરૂક લાગે.
જીનું જો આ લેખ લે, જમરૂખની સ્મેલ તો આવે છે. અને બહાર તો છે ને એ હજી આમ જો સાટા સાટા શરૂ છે, નહીં દેખાતું હોય ફોનમાં પણ શરૂ છે. નાસ્તો ખાઈ લીધો છે ને, વેફર બિસ્કીટ તો છે ને મકાઈ આ મમતા કાલ લાવ્યા હતા ને, તો છે ને આમાંથી કેટલી ત્રણ મકાઈ હતી ને, આવડી આવડી મકાઈ, આવડી આવડી ત્રણ મકાઈ હતી ને, એ મીંદડા ખાઈ ગયા છે. અમે સાંજે સૂતા હતા તો મીંદડા લઈ ગયા અને મારો આખો દાદર મકાઈથી ભરેલો હતો, સોટી ગઈ હતી, બધા દાણા ખાઈ ગયા હતા ને આવડા આમનામ પડ્યા હતા, ખાઈ ગયા. તે મેં કીધું આજ રાતે પાછા મીંદડા આવે અને ચાર મકાઈ વધી એ લઈને વયા જાય, પેલા બાફી નાખું, ખાવી હશે તો ખાશું, નકર કાંઈ નહીં, બાફી લેશે તો દાણો દાણો હાલતા ચાલતા ખવાઈ જાય છે એવું મને લાગે છે.
મા મમ્મી મકાન ખાઈ જો કપડા લેશે.
મકાઈ ખાય એમ કહેવાય, શું કહેવાય?
મકાન ખાય.
જીનલે ન ખાધી, એ કે માર નથી ખાવી.
મને ભાઈ.
બોલો, આપણે તૈયાર કરીને દઈએ તો એને ખાવી ન હોય, આપણે શું
હા તો હું કામ મને
ખાવાનું?
માર નો ખાય.
જો કેટલું લાલ તીખું તમતમાટ આ મરચું છે ને મારા બાએ આપેલું છે. ગાંઠિયાનું શાક કરું છું, ગાંઠિયાનું આ આવે ને ગોપાલના ગાંઠિયાનું શાક કરવાનું છે. હાલો કહો, હમણાં આગળ શાક કરી નાખું ને પછી કહું. જો હાલો, જો ભાખરી, ગાંઠિયાનું શાક અને બપોરનું છે બટેકાનું શાક. મમતાની આજે આવ્યા છે કા?
હા, અમે આજે આવ્યા છીએ ભાવનગર ઘરે.
આજે જમવા આવ્યા છે. એમાં અમારી બેન તો જો હજી જાગ્યા જ છે. અમાર જીનું છે ને કેમ હોઈ ગઈ હતી ખબર? હમણાં તમે કાલ કહેતા હતા ને કે એને દાદરે ન હોવા દેવાય, પણ એ આ રમતી હોય તે રમતી હોય તો આપણને શું થાય કે રમે છે. અને આજ ઈ કેમ હોઈ ગઈ હતી તમે જોવો, જો આ વિડીયો મેં ઉતાર્યો હતો એનો, એ આમ હોઈ ગઈ હતી. જોવો કાંઈ ઘટે? અમાર બેનનું કામ એવું, ગમે ત્યાં ગમે એમ હોઈ જાય. કાલ દાદરમાં હોઈ ગઈ ને આ શેટી ઉપર કાંઈ આઈડિયા ન રહ્યો હોવાનો કાંઈ જીનલ, તો એમ નામ હોઈ ગઈ. અને મમતાની આજ પાછા કેમ આવ્યા? રાજ વહી ગયા છે અમદાવાદ. મેં કીધું હતું ને સવારમાં કે મને જીનુને મૂકીને વહી ગયા છે અમદાવાદ. એમાં એવું છે એ મૂકીને જાય નહીં, પણ અર્જન્ટ એક કામ આવ્યું છે હોસ્પિટલનું, તો એ ગયા છે અમદાવાદ. અને રાજ આવે પછી આપણે પાછું એને પૂછ્યું હું હતું આગળ તમને કે. અત્યારે ગાંઠિયાનું શાક, ભાખરી ને દૂધ ને જમી લેવી. અને અમારી બેન ને ઊંઘી ગયા થા કે નહીં તો એને ખવડાવી લઈ થોડોક, કેમ કે અમારી બેનનું નક્કી ન હોય, પછી પાછું શેટીમાં હુઈ જાય હો ને. છે ને રાજ કાંઈ છે નહીં ને, તો જીનુને માંડ માંડ હોવડાવી, કેમ કે જીનુ છે ને એ રાજની ભેગી હોય ડેઈલી. તો અત્યારે છે ને કેટલી ઘણી મેં એને પગ દબાવ્યા, મને કહે કે મમ્મી પગ દુખે છે, તો પગ દબાવ્યા અને માંડ માંડ હોવડાવી. એને પપ્પા વગર રહે નહીં જાજી. દેશમાં હોય ને તો દેશમાં રહે, પણ અહીંયા ઓછું કેવરાવે. અને રાજ કોઈ દિવસ મૂકીને ગયા નથી, પહેલી વાર ગયા એટલે થોડુંક એને વધારે લાગે. તો જો હોવડાવી દીધી છે અને હું બહાર અગાશીમાં આવી, વિડીયો પૂરો કરવાનો છે. તો મેં કીધું લે બહાર જાઉં. ઝાઝા નથી વાગ્યા, 11 વાગ્યા છે. મમતાની આવ્યા છે, બધા હુતા છે અંદર. તે મેં કીધું હાલ હવે હું જાઉં, પેલા વિડીયો પૂરો કરતી આવું. મેં લાઇટ કાંઈ કરી નહીં, હોઈ ગયા છે બધા, લાઇટ ન કરી. તો કાંઈ નહીં, સારું હાલો આપણે કાલ મળીએ એક નવા વિડીયો સાથે. લાઇક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. આમ જો બતાવું કેટલું અંધારું છે, જો જો છે ને અંધારું. બધા હુઈ ગયા છે. અમારા પંખાનો અવાજ એ આવતો હશે તમને થોડો થોડો, એવું છે. તો આખું આમ લાઈટ આવી પડે કે નહીં તે આખું થોડીક આમ ખેંચાય છે મારી. સારું હાલો, હોઈ જાય હવે, મને નીંદર આવે, ઊંઘ આવવા જ મળી હતી પણ તોય હું આવી ફોન લઈને બારી આવી થોડીક વાર. આસપાસ અત્યારે વરસાદ શરૂ થયો નથી, હમણાં 12 વાગશે એટલે સ્ટાર્ટિંગ થઈ જાય શરૂ. હમણાં તો થોડીક આગાહી છે એવું લાગે છે, એટલે આવ્યા કરશે વરસાદ. સારું હાલો, મળવી કાલે એક નવા વિડીયો સાથે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય દ્વારકાધીશ.